નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી સાવલીમાં દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ સમગ્ર વિશ્વ સહિત ભારતમાં આજે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ રહી છે તે અનુસંધાને સાવલીમાં પણ શૈક્ષણિક આરોગ્ય પોલીસ વિભાગ નગરપાલિકા સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા શાળા કોલેજોમાં રોગ ભગાવે યોગના સૂત્ર સાથે યોગ દિવસ ઉજવાયો ભારત સહિત વિશ્વમાં એકવીસમી જૂની યોગ દિવસ તરીકે ઉજવાય છે વિશ્વને યોગનું જ્ઞાન ભારતે આપ્યું છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પ્રયત્નોથી ઋષિ મુનિયોની હજારો વર્ષ પુરાણી પરંપરા ફક્ત આધ્યાત્મિક જ નહીં પણ યોગ દ્વારા સ્વાસ્થ્ય જીવનશૈલી શારીરિક માનસિક સ્વાસ્થ્ય માટે ઉપયોગી યોગને વૈશ્વિક ઓળખ મળી છે સંયુક્ત રાષ્ટ્રના એકસો તાણું દેશ અને વિશ્વમાં યોગ દિવસની ઉજવણી કરાઈ રહી છે તે અનુસંધાને વડોદરા જિલ્લાના સાવલીમાં પ્રસિદ્ધ વિમનાથ મહાદેવ મંદિરના વિશાળ હોલમાં વહીવટી તંત્ર યોગનું આયોજન કરાયું હતું અને નગર તાલુકામાં શાળાઓ કોલેજો અને મંદિર સંકુલન સહિત સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા અનેક જગ્યાએ પ્રશિક્ષિત યોગ ટીચર દ્વારા યોગા કરાયા હતા અને માનવ સ્વાસ્થ્ય માટે વરદાનરૂપ યોગાની સમજ આપી હતી આ પ્રસંગે સાવલી પ્રાંત અધિકારી શ્રી આર સુથાર મામલધાર પી જે પટેલ યોગા ટીચર આયોજક પિયુષ પટેલ સાવલી પોલીસ આરોગ્ય વિભાગ નગરપાલિકા ચીફ ઓફિસર પ્રમુખ નગરસેવકો સહિત અનેક વિભાગના કર્મચારીઓ શાળા કોલેજના વિદ્યાર્થીઓ નગરજનો ભારે ઉત્સાહભેર યોગા કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા આજે માં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સાવલી ઐતિહાસિક ધરોહર છે કરવામાં છે આ તાલુકા કક્ષાના કાર્યક્રમમાં તાલુકા કક્ષાના અધિકારીશ્રીઓ સંકલનના તમામ પદાધિકારીશ્રીઓ વિદ્યાર્થી મિત્રો ગ્રામજનોની હાજરીમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી માટે યોગના માસ્ટર ચહેનરો દ્વારા તમામને યોગનું મહત્ત્વ યોગાસનો પ્રાણાયામ અને તેનું જીવનમાં શું મહત્ત્વ છે તેને શું ફાયદા થાય છે એની વિગતવાર સમજ આપવામાં આવી અને ખરેખર જે આત્મયોગ દિવસ હતો તેનાથી તમામને યોગ છે એક દિવસનો કાર્યક્રમ નહીં પણ રોજિંદા ધોરણે દૈનિક ધોરણે આપણી દિનચર્યાનો ભાગ હોવો જોઈએ એનો મહત્વ તમામને સમજાયો છે અને આખા યોગ દિવસ નિમિત્તે પણ સૌ નાગરિકોને દરરોજ યોગ કરી અને પોતાના જીવનને નિરામય બનાવે એવી અમેક દૈનિકભાઈ મા